Dadra Nagar Haveli જિલ્લા પ્રશાસન દ્વારા મહાત્મા ગાંધીજીના જન્મદિવસના પ્રસંગે ગાંધીજીની પ્રતિમાનું અપમાન કરવામાં આવ્યું છે. પ્રશાસને ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે કલાકેન્દ્રમાં સ્વચ્છતા હી સેવા 2024નો કાર્યક્રમ આયોજિત કર્યો, પરંતુ કાર્યક્રમ સ્થળથી માત્ર 100 મીટર દૂર રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની પ્રતિમા વર્ષોથી કચરામાં ધૂળ ખાતી રહી છે. આ પ્રતિમાની સંભાળ રાખનારા કોઈ નથી.
મોદી સરકાર દ્વારા દેશભરમાં સ્વચ્છતા હી સેવા 2024નો કાર્યક્રમ આયોજિત કરવામાં આવી રહ્યો છે, પરંતુ દાદરા નગર હવેલીમાં મહાત્મા ગાંધીજીના જન્મદિન પર તેમની પ્રતિમાનો અપમાન કરવામાં આવ્યો છે. આ અંગે જિલ્લાકીય પ્રશાસનને ઘણીવાર ધ્યાન દોરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ પ્રત્યાઘાત થયો નથી. દાદરા નગર હવેલીના અધિકારીઓ ક્યારે જાગશે તે અસ્પષ્ટ છે. આજના દિવસે જિલ્લા પ્રશાસન અને ચૂંટાયેલા પ્રતિનિધિઓએ મહાત્મા ગાંધીજીના જન્મદિને વિભિન્ન સ્થળોએ ધામધૂમથી કાર્યક્રમો કરીને માત્ર દેખાવ પૂરતી સ્વચ્છતા હી સેવા 2024નું આયોજન કર્યું છે એવું લાગે છે. જ્યાં 2 ઓક્ટોબરે ગાંધીજીની જન્મજયંતિના કાર્યક્રમો યોજાતા હતા, ત્યારે આજે ત્યાં તેમની પ્રતિમા ધૂળમાં ખડી છે અને એને જોયા વિના રહી છે. ન તો પ્રશાસન કે ન તો કોઈ ભાજપા નેતા તેને ધ્યાનમાં લેતા હોય.
કે દેશમાં જે એક શાંતિપ્રિય આંદોલનોથી લઈને પૂરા એક વિશ્વવિખ્યાત માણસ, જેમના માન સન્માનમાં આજે પ્રોગ્રામો થઈ રહ્યા છે, પરંતુ દાદરા નગર હવેલી પ્રશાસન અને આ કેન્દ્રની ભાજપા મોદી સરકારની જે કથની અને કરનીમાં જે ફરક છે, આજે ખુલ્લું અહીંયા દેખાઈ રહ્યું છે વસ્તુ પર. જ્યારે અહીંથી 100 મીટર પર આયોજન, અહીંયા એસીમાં બધા અધિકારીઓ મળીને, કલેક્ટર અને બધા અન્ય અધિકારીઓ મળીને અને ભાજપના નેતાઓ મળીને કાર્યક્રમ થઈ રહ્યો છે, જ્યારે અહીંયા આવવા માટે રસ્તો પણ નથી. સાફ સફાઈની વાત દૂર, આ વસ્તુ આયોજિત નથી કર્યું, પણ અહીંયા આવવા જવા માટે પણ રસ્તાની સુવિધા નથી વસ્તુ.
દાદરા નગર હવેલી કોંગ્રેસ કમિટીના કાર્યકરો દ્વારા આજે મહાત્મા ગાંધીજીની પ્રતિમાની સફાઈ કરવામાં આવી હતી અને તેઓએ સત્ય અને અહિંસાના પૂજારી મહાત્મા ગાંધીજીના જન્મદિન પર ગોડસેવાદી મોદી સરકાર અને દાદરા નગર હવેલી પ્રશાસનની નિંદા કરી છે. આ કાર્યક્રમમાં પ્રભુ ટોકિયા સાથે કેતન પટેલ, મહેશ ઢોડી, અજીત માલા, નવશાદ શેખ અને અન્ય પદાધિકારીઓ હાજર રહ્યા.